નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ramol ચોવીસ news. મોરબી તાલુકાનુ આમરણ ગામ પાસે ચોખાથી ભરેલી ટ્રક પલટી, આટલી મોટી સંખ્યામાં ચોખા આવ્યા ક્યાંથી? તારીખ ઓગણત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ જામનગર કચ્છ હાઈવે ઉપર આમરણથી દોઢ બે કિલોમીટર અંતરે ચોખાથી ભરેલી ટ્રક પલટી મારી ગયેલ, જેની પૂછપરછ કરતા એવું જાણવા મળેલ કે આ ટ્રક ક્યાંથી ભરી છે અને ક્યાં જવાની છે એ અમને ખબર નથી. વધુ પૂછપરછ કરતા ડ્રાઈવર કોણ છે તો એ પણ અમને ખબર નથી અને બીજી બાજુ આ ચોખાનો માલ બીજી ગાડીમાં સગે વગે કરવા માંડ્યા હતા, તો આ ગાડીમાં ચોખા ક્યાંથી આવ્યા અને ક્યાં જાય છે તેની નોંધ લઈ પુરવઠા અધિકારીઓએ આગળની કડક કાર્યવાહી કરવી જોઈએ. રિપોર્ટર દામજીભાઈ વેકરિયા, મોરબી.
હાલો ભાઈ, આ ક્યાંથી ગાડી ભરી હતી ને ક્યાં જતી હતી?
એ મને ખબર નથી ને ડ્રાઈવરને.
તમને ખબર નથી તો ખબર કેને છે?
એ ડ્રાઈવરને ખબર હોય, ડ્રાઈવર ડ્રાઈવર હોય એને ખબર હોય.
હે? તો ડ્રાઈવર ક્યાં ગયા છે?
એ ખબર નહીં ભલા આપણે.
નથી ખબર. હાલો, આ ભાઈ ના પાડે છે કે મને ખબર નથી આ ગાડી ક્યાંથી ભરીને ક્યાં જતી હતી. કોઈ પણ.